જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ઉનાળામાં ખાવાની મજા પડી જાય તેવા આપણે ફુદીનાથી ભરેલ મરચાં બનાવીશું. આપણે આ ભરેલ મરચાં એકદમ સરસ મજા આવે છે ખાવાની. અને આપણે ઉનાળામાં ઓછા તેલમાં આપણે કોઈ વસ્તુ ખાવાનું મન થઈ હોય તો અને શાક કોઈ પણ આપણા ઘરમાં ન હોય તો આ રીતના મરચાં પડ્યા હોય તો ભરીને બનાવશો તો તમારા ઘરમાં નાના મોટાને બધાને ફાવશે. એટલા મસ્ત આપણે આ ભરેલા મરચાં બને છે. આ મરચાં મેં ભાવનગરી લીધા છે. ભાવનગરી મોડા મરચાં આવે છે તે લેવાના છે, તાજા એકદમ સરસ. આ મરચાં આપણે એકદમ ઉપરથી છાલ આછી હોય તેવા લેવાના છે. તેમાં જાડી છાલવાળા પણ આવે છે. આ રીતના ચેકો પાડીને જોશું તો આમાં આપણે બી ન કાઢીએ તો પણ ચાલે, પણ આપણે મસાલો કરવાનો છે એટલે આપણે આ રીતના બી અને થોડા થોડા નસોનો ભાગ કાઢી લેશું. એકદમ સરસ આ રીતના આપણે બધી નસો અને બી કાઢી લેશું આ રીતના, એટલે એકદમ મસ્ત આપણે મસાલો અંદર ભરાય. આ મોડા છે એટલે ન કાઢો તો પણ ચાલે, પણ આપણે કાઢીશું તો મસાલો સરસ આમાં સમાઈ શકે. આપણે બધા મરચાંમાં બી અને નસો કાઢી લીધી છે. તેમાં ભરવા માટેના મસાલામાં જોઈએ તો મિક્સ ચવાણું લીધું છે એક વાટકી, 2 ચમચી આપણે ચણાનો લોટ અને 5થી 6 કળી આપણે લસણની લીધી છે, એક વાટકી ધાણા ભાજી, 1 ચમચી ધાણા જીરું અને એક વાટકી આપણે ફુદીનો લીધો છે. આપણે ફુદીનો એકદમ ફ્રેશ લેવાનો છે. એકદમ ફ્રેશ હશે તો આપણે એકદમ મરચાં ભરેલા મસ્ત થશે. આપણે ધોઈને એકદમ સાફ કરીને લઈ લીધો છે. એક લીંબુનો રસ, ખાંડ ને હળદર અને સ્વાદ પ્રમાણે નિમક લીધું છે. આપણે આ મરચાં ખાટા મીઠા હશે તો ખાવાની મજા આવશે. આપણે મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે ફુદીનો નાખી દેશું. ફુદીનો તમે વધારે પણ લઈ શકો છો, જેમ ફુદીનો હશે તેમ આપણે મસ્ત મરચાં બનશે. અને આપણે ધાણા ભાજી નાખી દેશું, ચવાણું, સ્વાદ પ્રમાણે નિમક, હળદર પાવડર, ખાંડ અને ધાણા જીરું પાવડર. આ બધું એકદમ સરસ આપણે ક્રશ કરી લેશું મિક્સરમાં અને લીંબુનો રસ નાખી દેશું. આપણે સરસ પેસ્ટ બનાવી લેશું. આને આપણે પાણી નથી નાખવાનું, આપણે મરચાં ભરવા માટે બનાવવું છે એટલે આપણે આમણામાં ક્રશ કરી લેશું. આ રીતના આપણે મસ્ત પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
હવે આપણે આમાં 1 ચમચી તેલ નાખીશું, વધારે નહીં, 1 ચમચી નાખવાનું છે. અને તેમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું. લસણ આપણે છે કચાશ ન રહે એટલા માટે આપણે શેકવામાં નાખીશું તો એકદમ મસ્ત આપણે શેકાઈ જશે, તો સુગંધ પણ મસ્ત આવશે, આપણે કાચાશ દૂર થઈ જશે. 1 ચપટી આપણે અજમા નાખીશું. અજમાની પણ આપણે કચાશ દૂર કરવાની છે. આ રીતના શેકીને કરશું એટલે આપણા મરચાં ભરેલા પણ મસ્ત બનશે. આપણે સરસ શેકી લેશું. આપણે સરસ લોટ શેકાઈ ગયો છે. આ રીતના શેકાઈ જશે એટલે આપણે લસણની ને અજમાની એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે. આ રીતના આપણે મસ્ત છૂટો છૂટો થઈ જવો જોઈએ. મસ્ત આપણે શેકાઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. આપણે પેસ્ટ બનાવી હતી તેમાં આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. ઠંડો સરસ થઈ ગયો છે. આપણે થોડો ઠંડો થવા દેવાનો છે. અને જો તમારે જરૂર પડે કે આપણે ભરાય એવું બાઇડિંગ ન આવ્યું હોય તો તમે પાણીનો છટકોરો અથવા તો ચમચી તેલ નાખી શકો છો. આપણે એકદમ ઓછા તેલમાં કરવાનું છે, એટલા માટે મેં કોઈ વસ્તુ નથી નાખી. તેલ આપણે થોડા તેલમાં બનાવીશું. આ ઉનાળે માટે સ્પેશિયલ આપણે મરચાં છે. તમે ક્યારેય આ મરચાં ખાધા પણ નહીં હોય અને બનાવ્યા પણ નહીં હોય, એટલા મસ્ત આ મરચાં બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. હવે આ સ્ટફિંગ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે મરચાંમાં આ રીતના ભરી લેશું. એકદમ સરસ આ રીતના પેક રહે એ રીતના ભરવાના છે. આ રીતના આપણે બધા મરચાં ભરી લેશું. આપણે બધા મરચાં ભરાઈ ગયા છે મસ્ત સ્ટફિંગ. આપણે 2 ચમચી જેટલું વધાર્યું છે. આનો ઉપયોગ આપણે આગળ કરીશું. મારો વિડીયો આપણે જરા પણ સ્કીપ કર્યા વગર જોજો, તો તમે એક એક ટીપ ફોલો કરશો તો ખ્યાલ આવે કઈ રીતના બનાવવા તે. આપણે એક પેનમાં 2 ચમચી તેલ નાખવાનું છે. આપણે વધારે તેલ નથી નાખવાનું. એ આખી પેનમાં ઓઇલવાળી કરી લેશું અને તેમાં આપણે એક એક કરીને આ રીતના મરચાં મૂકી દેશું. આપણે આને વરાળે જોડવાના છે અને સરસ ગળી જાય એટલા માટે આ રીતના સરસ ગોઠવી દેશું તો આપણે મસ્ત મરચાં ભરેલા બનશે અને ચડી પણ મસ્ત જશે. હવે આને ઢાંકીને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, એટલે એ વરાળે જોડવાના છે અને આપણે ઓછા તેલમાં બનાવવાના છે. એટલે આ રીતના બનાવીશું એટલે આપણે ઓછા તેલમાં મસ્ત બનશે. અને આપણે થોડી વારે થોડા વારે હલાવતા રહેશું. આપણે 2 થી 3 મિનિટ માટે આ રીતના રહેવા દેશું એટલે એકદમ સરસ બફાઈ જશે.
આપણે 3 મિનિટ થઈ ગઈ છે. આપણે બે વાર ઉલટ પુલટ કરીને આપણે શેકા છે. આપણે મસ્ત શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે મસાલો લીધો છે તે આપણે ઉપરથી છાંટી દેશું. આ ઉપરથી છાંટીશું એટલે એકદમ મસ્ત આપણે મરચાં પણ મસ્ત બનશે અને ફ્લેવર પણ મસ્ત આવશે. આપણે એક મરચાંમાંથી આપણે મસાલો નહીં નીકળે, આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ આપણે બનશે. ફરી આને આપણે ઢાંકીને 2થી 3 મિનિટ એકદમ ધીમા ગેસે 30 સેકન્ડ માટે રાખશું, પછી બંધ કરીને ઢાંકીને રાખી દેશું. આપણે 30 સેકન્ડ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને આપણે 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે મસાલામાં બધો સ્વાદ ટેસ્ટ સેટ થઈ જાય. હવે 2 મિનિટ થઈ ગઈ છે. ઉપરથી આપણે ફોદીનાના પાન છે કટિંગ કરીને આપણે રાખી દેશું અને આપણે થોડી વાર રહેવા દેશું.
જોતા જ ખાવાનું મન થઈ જાય તેટલા મરચાં આપણે તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. આ મરચાં તમે રોટલી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે, થેપલા સાથે, બધા સાથે ખાઈ શકો તેટલા મસ્ત આપણે આ બને છે, એકદમ સરસ. તૈયાર છે આપણા ભરેલા મરચાં. આપણે આ ઉનાળામાં આ રીતના ખાશું તો આપણે પચવામાં પણ સહેલા રહેશે. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવા આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. આપણે ભરેલ ફુદીનાવાળા મરચાં તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો, તમારા ઘરમાં બધાના ફેવરિટ થઈ જશે, નાના મોટાને બધાને ભાવશે. અને આપણે ભાવનગરી મરચાં લેશો એટલે મોડા હશે તો નાના પણ ખાઈ શકશે, એટલા મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.